કે જો આ કુંજા પલળી ગયા હોય શેરા, તો એને તમે એને સેજ પોરા કરી નાખજો, કારણ કે જો તમે આને પોરા નહીં કરો તો અંદર જે બાટ લાગી જાય છે, કોહી જાય છે જીરું જે. તો અત્યારે જે જીરું કાઢે એની હવે જ ઉપાડેલું, બરાબર, અને એકદમ લીલું જીરું છે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જે કાલ જીરું ઉપાડવાનું ચાલુ કર્યું હતું એ અડધું રહી ગયું હતું, એમાં આજ દાડી આવી ગયા છે જીરું ઉપાડવા અને જીરું ચાલુ કરવાનું છે, બરાબર. તો અત્યારે હું વાડીએ હોઉં અને જવાનું છે ખેતર. તો હજી સવાર થયું છે, બરાબર. અને આપણે આજ ઓલું જે અમુક અમુક જગ્યાએ જે જીરાથી આપણે ઓલા વરસાદથી જે જીરાના કુંજવા પલળ્યા છે એનો હું ઉપાય કરવો જેથી જીરું સરળતાથી સુકાઈ જાય, બરાબર, એ હું તમને આગળ બ્લોગમાં જણાવવાનો હોઉં. અને એકદમ જીરું લીલું હોય ઉપાડેલું જ આપણે હલર અંદર કેવું જીરું કાઢે છે, કે કેટલું ચોખ્ખું નીકળે છે કે કેટલું ઝડપથી નીકળે, એ બધું તમને આ બ્લોગ અંદર લાઈવમાં બતાવવાનો હો. તો વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો અને મજા આવશે. તો હાલ હું તમને અત્યારે આગળ બતાવું કે કેટલા દાડિયા છે, કેવું જીરું છે, એ બધું, બરાબર. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો.
તો ખેતર વ્યાયો હો અને આપણે પારિયા પાર્ટનર વિસો છે અને જો 6 પારિયા હાલે એટલે કે 12 જણા જેવા છે, એમાં 7 જેવા દાડિયા છે અને બીજા બધા ઘરના છે. વાંહે જો પાથરાની લાઈન લાઈનું થતી આવે છે. તો બીજું હું હાલો બાકાજીકી બાકાજીકી જીરું ઉપાડવાનું કરી દીધું એટલે વિસાતું જઈપને કાકા ઘડીક વીડિયો બનાવી દે. તો જો પાથરે પાથરા થઈ ગયા છે અને બધા શિરામણ કરી, શિરામણ કરી અને પછી પાછા અડપી ગઈ, બરાબર. અને હવે લગભગ કુંજવા જ કરવાના છે. તો હાલો હવે તો જીરું તો લેવાનું બંધ કરી નાખ્યું છે, પણ હવે કુંજવા કરવાનું ચાલુ કરી દીધું છે. તો ફટાફટ કુંજવા થઈ જાય એટલે પછી હું તમને બતાવી દઉં કેટલા કુંજવા થાય કહી દઉં, બરાબર.
તો આખે આખા ખેતર અંદર આપણે કુંજવા કરી નાખ્યા છે અને આજ એકાણું કુંજવા થયા, કાલ 70, બરાબર. એટલે એટલા કુંજવા થયા. તો તમને પહેલાં શેરા, બરાબર, આ શેરા બતાવી દઉં. તો જો જીરું આ પ્રમાણેનું છે પાકનું, અને જે આપણે દાડી હતા એ વહી ગયા, બરાબર. 12 વાગે એટલે એ તો વહી જાય, જેટલું કામ અધૂરું પીડું એ મેકી. એટલે આ ખેતરમાં હજી થોડુંક રહી ગયું જીરું, એ તમને બતાવું. વાલપા જાજુ એ નહીં, અડધો ભાંગું છે, અડધો ભાગ. એમ કે જો આ ખૂણામાં રહ્યું ને એટલું રહી ગયું આખા ખેતર અંદર. તો હાલો હવે એક જગ્યાએ આપણે જીરું કાઢવા જવાનું, બરાબર. અહીંયા કેટલું જીરું થાય, કેવું નીકળે, કેવું હલર આવવાનું, એ બધું હું તમને બતાવી દઈશ. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો. કાલ જે વરસાદ આવ્યો અમુક અમુક જગ્યાએ જ્યાં માવઠું થયું, અહીંયા જે જીરું પલળી ગયું છે કે જે શેરા પલળી ગયા હતા એમના લોકો માટે જો મને ખબર એટલું તમને કહી દઉં કે જો આ કુંજા પલળી ગયા હોય શેરા, તો એને તમે એને સેજ પોરા કરી નાખજો, કારણ કે જો તમે આને પોરા નહીં કરો તો અંદર જે બાટ લાગી જાય છે, કોહી જાય છે જીરું. જે ડાખરા હોય એ રહ્યા ને એ આપણે થ્રેસર કે હલર આવે ત્યારે કાઢવામાં કેવરાવશે. આપણું હલર રહ્યું એ કમસે કમ 1 કલાક હાલતું હોય તો એની જગ્યાએ એનો ડબલ સમય લાગશે, બરાબર. એટલે એ એક કામ કરી નાખજો જેના કારણે જીરું રહ્યું હરખી રીતનું સુકાઈ જાય અને જેના જીરું રહ્યું એ ઊભું છે, બરાબર. તો માવઠું આવું ઓછું થયું હોય તો કાંઈ વાંધો નહીં આવે, બાકી જો વધારે થયું છે તો જીરું જે છે એ બધું છે જ રાતાસ પડતું પડી જવાનું, એટલે લાલ કલર જેવું થઈ જવાનું રાતું, બરાબર. પણ આપણે હજી એવું કાંઈ એનકા લફ છે નહીં, એટલે એ તો કાંઈ પ્રોબ્લેમ છે એવો નહીં, બરાબર. એટલે આ જેને શેરા છે એ થોડીક આ તકેદારી રાખી અને વીખી નાખજો, કારણ કે જીરું હુકાઈ જટ જાય, વાર હુંરું નીકળી જાય, એટલે જીરું રહ્યું એ સરળતાથી નીકળી જાય, સમજે હલરમાં. એટલે આટલું થોડુંક ધ્યાન આપજો.
A few moments later.
બપોર પછી વ્યાયા છે જો આ વિસાનીની વાડીએ, બરાબર. અહીંયા પણ આપણે જીરું કાઢવાનું છે અને જીરું પાકનું એક નંબર જીરું છે, જો તમને બતાવી દઉં. જીરું એટલે જીરું છે, બાકી આ રહ્યું નહીં. જો લગભગ ટોટલ 300 શેરા જેવું છે, એનકા બધે હજી બાકી છે. અને આને પાછું જીરું ભેગું થાય છે. હજી થ્રેસર કયું કલર કયું હજી આવ્યું નહીં, આવે એટલે ખબર પડે, બરાબર, કેટલું થાય છે કે કેવું ઉતરે છે એ તમને તમામ માહિતી આમાં હું આપી દઈશ. આપણે હલર ચાલુ થાય કેવું જીરું ચોખ્ખું નીકળે છે. આ તે આપણે ઓલું મોટા હલર આવે ને એ આવવાનું છે, તો એ હું તમને દેખાડું કેવું કે આપણું નાનું હલર સારું કાઢે છે કે આ, એટલે આપણને ખબર પડી જાય છે. જો આપણે જીરું ભેગું કરી નાખ્યું અને થોડાક એનકા શેરા રહી ગયા છે, કારણ કે હવે પાલ અંદર જગ્યા રહી નથી. પણ બાકી જોવાની એ વાત છે કે જીરામાં વલ નથી, પણ પાક સારો છે જીરા અંદર. જુઓ તમે ઉતરશે સારું, હું તમને બતાવી દઈશ હલર આવે એટલે. આમાં થોડોક હલરમાં પ્રોબ્લેમ પડ્યો છે કે 4 4:30 થવા પણ 5 વાગે આવવાનું, બરાબર. ક્યારે આવે જોઈ, મોડું કદાચ થોડુંક થઈ જશે. હવે તમને પહેલાં હું ઢગો બતાવી દઉં કેવડો છે. ઢગો હોય થઈ ગયો છે, બાકી થોડુંક મોડું થાય છે. જો એનકા બધે હાથ લીધું છે, એનકા ગાડી થોડીક ભરીને મેકી છે અને હજી એનકા જોઈ લ્યો. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે મળું તમને હલર આવે એટલે ચાલુ કરી, કેવું હલર આવે બધું આપણે જોયું, બરાબર. હું એનકા પહેલી વાર આવ્યો હોઉં તો ખબર પડી જાય કેવું નીકળ્યું છે કે નહીં બધું, બરાબર. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો. તો એ કાંડ થઈ ગયો છે, હલર નહીં આવે, બરાબર. આજે અને હલર વાળાનો ફોન આવ્યો તો કે 8 8:30 આવશે, તો એ તો ભાઈ મોડું થઈ જાય, કારણ કે આપણું ગામ અહીં આઘું લગભગ 10 કિલોમીટરની આલપા હી, એટલે આપણું તો હલર આવ્યું નહીં, બીજાનું આવવાનું હતું, પણ એ હવે ઘડીક કે આવું ના આવું ને એમ કરે, એટલે કાંઈ વાંધો નહીં. હવે કાલે સવારનું રાખ્યું છે, તો હવે ઉપડી આપણા ઘરે. અને જો આનકા હજી કુંજવા પીડા છે, ઓલો ઢગો આપણો જો અહીંયા પણ છે અને પછી આ ખેતરમાં બાકી છે. તો અહીંયા વચમાં જો આપણું હલર હાલતું હતું, બરાબર, માર્ગમાં આવ્યા અહીંયા પણ, તો જો અહીંયા આમ રે અહીંયા પણ જો હાલે, હું તમને લઈ જાઉં કેવું જીરું નીકળે છે હું. એટલે આપણે તો વીએ આપણા ગામની સીમમાં, તો અહીંયા આપણું હલર હાલતું હતું, બરાબર. અહીંયા માર્ગમાં જો અહીંયા માર્ગ ઓડી રહી અહીંયા, તો આ ખેતરમાં હાલે આપણું હલર. હું તમને અહીંયા લઈ જાઉં, બરાબર, કેવું નીકળે છે શું છે.
અત્યારે જે જીરું કાઢે એની હવે જ ઉપાડેલું, બરાબર, અને એકદમ લીલું જીરું છે, એટલે હરવે હરવે ચાલુ છે હલર. અને અતિ પ્રમાણમાં લીલો દાણો આવે છે અને આ બધું વરસાદની બીકના લીધે થાય, સમજ્યા? હજી સવારે ઉપાડેલું છે અડધા ઉપર જીરું, એટલે થોડીક વાર લાગે એવું છે, એટલે હાલું જાય. એકદમ લીલું જીરું છે, તમે જોઈ લીધું આગળ, બરાબર. તો હવે વ્યાયો વાડી અને જો દી બી બધું હાથમી ગયું છે અને આપણું હલર તો અહીંયા જે હાલતું હતું અહીંયા પણ હાલે છે. અને હું અહીંયા પણ ગયો હતો પણ અહીંયા હલર આવ્યું નથી. એટલે જો અત્યારે હલરમાં તો બાકા જીકી જ બોલે, કારણ કે જીરું કાઢવાનો વારો આવો થોડોક મુશ્કેલી પડી જાય. જો અત્યારે ગયો તો ઠેઠ અહીં 10 કિલોમીટર આગળ પેટ્રોલ બગડ્યું અને કાંઈ અહીંયા ભજીને એનું વિશ્વની મગું નહીં જાય ને એનું જીરું હતું, જીરું ન નીકળ્યું કે મોડું મોડું આવશે 8-9 વાગે, તો એ કાંઈ મેળ આવે નહીં રાતે. તો અને જેને જીરું પલળી ગયું એ કંઈક થોડીક તકેદારી કરી નાખજો, નકર જીરું રાતું પડી જાય છે. અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. વ્લોગ કેવો લાગ્યો એ જરાક જણાવી દેજો. બાકી બધાને જય શ્રી રામ અને જય માતાજી.